હેલો મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં તમારું. અને જો તમે અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ગાઈસ, આજે અમારે હતું પાંચમા નંબરનું પેપર, એ પણ અંગ્રેજી. અને અંગ્રેજીમાં આપણે પડે છે ફોફા. એબીસીડીમાં અક્ષર તો વધારે હોય જ છે, પણ અંગ્રેજીમાં આપણે પડે છે ફોફા. તો એ આલવું તો પડશે, ન કે નપાસ થશું. જેમ કે આટલા દાડા તો બધા પેપરમાં ટોટા આલ્યા, પણ અંગ્રેજીમાં ટોટા શું આલવા એ ખબર નહીં. તો કાપલી બાપલી બની જાય અને પેપર પેપર લખશે. કાપલી તો લગભગ નહીં મેળ આવે, જેમ કે ચોરી કરવાનો મેળ આવતો નહીં, પણ ટોટા પડશે. જેમ કે અમે તો આપણે માસ્ટર છે અને આપણા સાથીદાર હજી સુધી આવ્યા નથી, અને એ આવે એટલે આપણે ડાયરેક્ટ જઈશું પાટસણ. તમને રેગ્યુલર ખબર જ છે, પાટસણથી આપણે ઇકમ જઈશું અને તમને પૂરેપૂરું લોકેશન બતાવીશું. તો કાલના વિડીયા કરતાં આજ થોડું અલગ હશે. આજ થોડોક માહોલ પણ અલગ લાગશે, કારણ કે આજ બધાને આખી કોલેજમાં અંગ્રેજી પેપર છે. કાલ બધાને અલગ અલગ હતું, પણ આજ કમ્પલસરી ઇંગ્લિશ છે, એટલે બધાને અંગ્રેજી છે. તો બહુ મોજ માણવાની છે. સુરજ દાદા થોડા થોડા નીકળી ગયા છે અને આપણે પણ આજ તો પ્રોફેશનની સ્ટાઇલમાં હેડ્યા છે. અને આ છે આપણો બગલ ઠેલો, જોઈ શકો છો. અને આપણા સાથીદાર આવે એટલે આપણે ડાયરેક્ટ બાઇકમાં નીકળી જઈશું. ત્યાં સુધી આપણે પેલા મેન રોડ પર ઊભું રહેવું પડશે, કેમ કે રાહ જોવી પડશે. આમ તો એ બધા આપણી રાહ જોતા, પણ આજ આપણે થોડા વહેલા ઉઠી ગયા હતા, એટલે આજ આપણે એમની વાટ જોવી પડશે. અને વધારે તો કોઈ કહેવું નહીં, તમારા ભાઈને સપોર્ટ કરજો પૂરેપૂરો, અને વીડિયો હગાવાલામાં શેર કરી અને વાયરલ કરી નાખો, કેમ કે હવે વાયરલ થવું જ છે. વાયરલ થાય તારું ઉપર છે, એના વગરનું પડશે નહીં, એટલે વાયરલ કરી નાખજો. અને આપણા બંદા આવે તો એ તમને બતાવી દઈએ. જો ગાઈસ, વરસાદ તો હાલ આવતો નહીં, પણ જાહેર મસ્ત મોટી થઈ ગઈ છે. આપણે ખેડૂત પુત્ર છે એટલે આપણને આમાં રસ વધારશે. સરકારી તો મળે ના મળે, પણ આ તો આપણો ધંધો છે રોજનો. તો મળીએ આપણા મિત્રો. આપણા બંદા આવી ગયા છે અને આ જોઈ શકો છો કાળુલાલ આજ વળી કાળો કાળો પહેરીને આવ્યા છે. અને આ અલ્પેશ ઠાકોર મંગરુમાં અને અમારા સતુરભા. અને જોઈ શકો છો અમે બાઇકમાં લાઈવ ચેર હતા છે. અમારા ડબલું તો એ બાઇકમાં મજા આવે છે. આ હા હા હા. અને એ પડે હારે આવે આયા અને ઓણાવાળા. અને અલ્પેશ ઠાકોર, કોઈ તમારે કેવું છે એ મંગરુમાં? સતુરભાઈને કોઈ બોલવું જ નહીં. તો આ છે પાછળ પેટ્રોલ પંપ, તમે જોઈ શકો છો.
હજુ સુધી આ બ્લોગમાં લીધેલો નતો એટલે આજ ઓને લીધે. અને આ ખટારો છે કે નહીં ચાર વર્ષે વાળો. અને આપણે પેટ્રોલ પંપ થઈને હોરા નીકળ્યા. અને આ છે કીર્તિભાઈનું દવાખાનું, ચોવીસ કલાક ચાલુ હોય છે. દવા બવા કરાવે તો આવી જાજો. અલ્પા તારે એમ અટક બટક રાતની આવતી હોય ને તો આવી જવાનું દવાખાને. સાગર ડેરી આ અહીંયાથી ભાટસણ ચોકડી કંઈક આવી લાગે છે, જોઈ શકો છો. હા હા, કુતરા તો કે અમે જ રાજા છે, એમ કે મારો વાસમાં બે છે. તો પેપર આલીને આવી ગયા આપણે બહાર અને ટીવી ત્રણ રસ્તા બેઠા હતા. તમે જોઈ શકો ટીવી ત્રણ રસ્તા લાઈવ. અમે બસની રાહ, બસની નહીં ઈકાની રાહ જોઈને બેઠા. કિરણભાઈને બજારમાં ફરવા ગયા અને પરસેવો વળે તો તાપ એટલો લાગે કે આમ લુંચી લુંચીને થાકે ને તોય પરસેવો ઉકાતો નહીં. અને કિરણભાઈને હજુ સુધી આવ્યા નહીં. તો જોઈ શકો તમે આ ટીવી ત્રણ રસ્તા છે. મનીષભાઈને જવા બેઠા છે તાપના ઓગળી જાય એવા થઈ ગયા છે. આ મણિમાં, આ શવીમાં અને પેલા રિંકુમાં, પેલા રિંકુમાં શું જબરીમાં. તો જોઈ શકો સદારામ બાપાની મૂર્તિ અને આપણે પોતે. તો મળીએ આગળ. તાપ બહુ લાગે, ઘરે જવાની બહુ અધુવાલ છે.
વાલના વેપારમાં મારે થયું છે નુકસાન. ઓ મારા દિલ મારે નારી, મન જીવો કે નારી, શું મજબૂર થઈ ગઈ? મન ગમતી માલણ આજ દૂર થઈ ગઈ. મન ગમતી માલણ આજ દૂર થઈ ગઈ.